હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક Ertiga ગાડી વેચવા માટે આવેલ છે, એ પણ ડીઝલ એન્જિન કાર છે. ZDI plus ટોપ મોડલની ગાડી છે. Ertiga વેચી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની બધી જ માહિતી મળી રહેશે સાવ ઓછી કિંમતમાં અને વ્યાજબી ભાવે. મિત્રો Ertiga આપવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો તમારે આ Suzuki Ertiga ગાડી ખરીદવી, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2016નું મોડલ રહેશે, નવમો મહિનો છે, એ પણ વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. Ertiga વેચવાની છે, સાચવેલી ગાડી, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો, એકદમ નીચા બજેટની ગાડી છે. Ertiga વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો વિડીયોમાં તમને બધી જ માહિતી મળી રહેશે, ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દેજો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવી હોય, મોડલ 2016નું મોડલ છે, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે, તેમજ diesel engine car, ZDI plus top મોડલની Ertiga છે, વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો પણ શરૂ. અત્યાર સુધીમાં ગાડી 78,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો Ertiga ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તમારી ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. અને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, 9099663133 તે આ ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી Ertiga ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ZDI plus ટોપ મોડલની ગાડી રહેશે, ડીઝલ એન્જિન કાર છે. તમારે ગાડી ખરીદવી હોય વિડીયોના નીચે મળશે નંબર, ગાડીના માલિકના નંબર, અને ગાડી તમને પ્રોપર સુરત જવા મળી રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 7,25,000 રૂપિયા રાખેલી છે, તેમાં તમને કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના ટાયર વિશે વાત કરી દઉં તો ગાડી ગુડ કન્ડિશનમાં ગાડીના બધા ટાયર રહેશે, સિલ્વર કલર છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં ક્યાંય સ્ક્રેચ થયેલ જોવા નહીં મળે, સાચવેલી ગાડી. તમારી ગાડી ખરીદવી હોય તો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.